ઘણા એક વર્ષો સુધી આવું ચાલ્યું અને હવે દૂષણે કહ્યું કે ચારે તરફ કહો કે હું જ ભગવાન છું, બીજો કોઈ ભગવાન છે જ નહીં. જો બીજા ભગવાનની કોઈ સેવા પૂજા કરતા હોય તો એને સજા કરો, દંડ આપો. આવો હુકમ કર્યો અને સૈનિકોને ચારે દિશામાં મોકલ્યા. અને અહીંયા દૂર દૂર જંગલમાં ઋષિ મુનિઓ શિવ પૂજા કરે છે, ત્યાં દૂષણના સૈનિકો પોગ્યા. એક પછી એક ઋષિનો સંહાર કરવા લાગ્યા. યજ્ઞ જે શરૂ હતો એમાં જળ નાખી અગ્નિ બુઝાવી નાખી. ઋષિ મુનિઓ ગભરાવા લાગ્યા અને ત્યાંથી થોડેક ચાલ્યા ત્યાં આ શિવજીનો મહાન ભક્ત શ્રીકર શિવ પૂજામાં શિવ ધ્યાનમાં એટલો તલ્લીન થઈ ગયો હતો કે દૂષણના સૈનિકો આવી ઊભા રહ્યા એને ખબર નથી. અને શ્રીકર આગળ જે શિવલિંગ હતી, શિવલિંગ દૂષણના સૈનિકો લઈ અને ફેંકવા માટે જાય છે, ત્યાં તો શિવલિંગ હલતી પણ એમાંથી અગ્નિના ગોળા નીકળવા લાગ્યા. જેવો શિવલિંગને સ્પર્શ કરવા જાય, અગ્નિના ગોળા નીકળે અને સૈનિકો દૂર દૂર ફેંકાઈ જાય. ફરી પાછા સ્પર્શ કરવા જાય, ફરી પાછા અગ્નિના ગોળા નીકળે અને ફરી પાછા દૂર ફેંકાઈ જાય. બીહવા લાગ્યા, ડરવા લાગ્યા. દૂષણ પાસે જઈને કહેવા લાગ્યા, હે રાજા, મહાન શિવ ભક્ત એવો છે કે જે શિવની અને શિવલિંગની સ્થાપના કરી છે એને અમે સ્પર્શ પણ કરી નથી શકતા, એમાંથી અગ્નિ નીકળે છે, અમે બળવા લાગીએ છીએ. અને હવે દૂષણ પોતે જાય છે, જોજો. અને શ્રીકરની માતા ગોપાને ખબર પડી કે દૈત્ય મારા પુત્રને હેરાન કરે છે. હે, એટલે ગોપા કહે, અરે બેટા, આ બધું તું શા માટે કરે છે? હે, ચાલ ઘરે, આપણી ગાયોને ચારજે અને સુખેથી તું ઘરે રહે. આ શિવ પૂજન આ બધું તું છોડી દે. પણ આ તો મહાન ભક્ત છે, માં કહે છતાં પણ છોડે. ગોપા કહે તું એમ નહીં માને. જે શિવલિંગ હતી એ શિવલિંગ લઈ અને તળાવમાં ફેંકી દીધી. શ્રીકર રડવા લાગ્યો, મહાદેવ મહાદેવ કહેવા લાગ્યો. અને ત્યાં તો જ્યાં એની માતાએ તળાવમાં શિવલિંગ ફેંકી હતી, માત્ર ઓમ નમઃ શિવાય મંત્રનો ઉચ્ચાર કર્યો ત્યાં તળાવમાંથી આપોઆપ શિવલિંગ આવી અને ફરી પાછી હતી અને ત્યાં ને ત્યાં સ્થાપિત થઈ ગઈ.
શ્રીકરની ભક્તિમાં આટલી તાકાત છે, જુઓ તમે. એણે જે લિંગનું સ્થાપન કર્યું છે એને દૈત્ય કે એની સગી માં પણ કાંઈ કરી શકતા નથી. જુઓ, અને ગોપાની નજરે આ બધું દેખાણું. ગોપા નિરાશ થઈ અને ચાલ્યા ગયા. આમાં હવે મારું કાંઈ ચાલે તે નથી, આ પૂરેપૂરો શિવમાં રંગાઈ ગયો છે. તું આમનામ શિવ ભક્તિ કરીશ તો અમારો એકનો એક દીકરો છે, તો આ બધું કોણ કરશે? માતા તમે ચિંતા ન કરો, હું ગાયો ચારી, ઘરનું કામકાજ કરી અને પછી શિવ ભક્તિ કરીશ. હે? પણ શ્રીકર સવારમાં વહેલા ચાલ્યા જાય, શિવ પૂજામાં એટલા તલ્લીન થઈ જાય કે દિવસ વ્યતીત થઈ જાય એનું એને ભાન રહેતું નથી. હે? શ્રીકરે ગોપા કહે મને વચન આપ્યું છે, માતા ગભરાશો નહીં, હું બધું કરીશ, એટલે મારો પુત્ર જરૂર મારી આજ્ઞાનું પાલન કરશે. આવી આશા લઈ ગોપા બેઠા છે. અને ત્યાં તો હવે જોજો હો, શ્રીકર શિવ ભક્તિમાં એટલો તલ્લીન બની ગયો કે મહાદેવને ચિંતા થવા લાગી. કૈલાસમાં મહાદેવને ચિંતા થવા લાગી. કૈલાસ છોડી અને આજે મારો મહાદેવ તો કે ગોપાને આંગણે આવી શ્રીકરનું સ્વરૂપ ધારણ કરી અને આજે ગાયો ચારવા માટે જાય છે હો. આજ એક ભક્તને માટે અમારા ભોળાનાથ કામ કરવા લાગ્યા છે. જો, હે શ્રીકરનું રૂપ લીધું. માતા હું ગાયો ચારવા જાઉં છું. ગાયો ચારે, સાંજે ગાયોને લઈ આવે, બધી ગાયોને નિરણપુર બધું કરે. અરે મારો બે પુત્ર કેટલું કામ કરે છે, હે? કેટલો સુધરી ગયો, કેટ કેટલો મેં મનાવ્યો, કેટ કેટલું કહ્યું છતાં ન સમજ્યો, અને આજે મારો પુત્ર બધું જ કામકાજ કરવા લાગ્યો. હે, પણ આજે એ એનો પુત્ર પણ કોણ છે? તો કે મહાદેવ પોતે. એના ભક્તની લાજ રાખવા માટે આજે મહાદેવ પોતે કામ કરવા માટે આવ્યા છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણ એના ભક્તોને માટે કેટ કેટલા સ્વરૂપ ધારણ કર્યા હે. અને એમાં શકુબાઈ નામની મહાન ભક્ત, જાત્રાએ જાવું સાસુ જવા ન દે, અને મહાન કૃષ્ણ ભક્ત, સાધુ સંતો બધા જાત્રા કરવા માટે જાય. શકુબાઈ કે મારે જાવું, પણ સાસુમાં રજા ન દે. ત્યારે સાસુનું ચાલતું વહુનું ઓછું, અને કળિયુગમાં બદલી ગયું.
હે? જે સાસુ હતા એ ચાલ્યા ગયા, ફરી પાછા વહુનું સ્વરૂપ લઈ આવ્યા, સાસુમાને બેસાડી દીધા. હે? સંપીને હળી મળીને રહેજો. આદિની જેમ રહેવાથી સુખ મળે. હે? જેમ માનો પિયરમાં સાથ છોડી અને આવ્યા હોય અને સાસુ છે એ તમારી સગી જનેતા જ છે, એવો ભાવ પ્રેમ રાખી મા દીકરીની જેમ બધા રહેજો. સાસુ વહુનો સંબંધ રાખી જીવન જીવશો નહીં, કારણ એમાં સુખ છે. સકુબાઈને જાત્રાએ જવું છે, સાધુ સંતો બધા આવ્યા છે. સકુબાઈ કે ભલે સાસુમાં ના પાડે, હું તો જવાની. જો સારા કામ માટે જવું હોય, હે, ધર્મનું કાર્ય હોય, સેવા ભજન ભક્તિ સત્સંગનું કામ હોય, તો આમાં જો વડીલ લોકો ના પાડે તો એનું કયું કરવું? જો ખોટું કામ કરવું હોય તો ડરવાનું, પણ સારું સાચું કામ કરવામાં ક્યારે ડરવું નહીં. સકુબાઈ જાત્રાએ ગયા, સાસુ સસરાને ખબર નથી. અને હવે સકુબાઈની જગ્યાએ કોણ આવ્યું? હે? તો કે દ્વારિકાના નાથને ચિંતા થવા લાગી અને દ્વારિકાધીશ આજે સકુબાઈનું સ્વરૂપ ધારણ કરી અને કામ કરવા લાગ્યા. જેમ સકુબાઈ કરતા હતા, બેડું લઈ પાણી ભરવા જાય, હે, ઘંટલે અનાજ દળે, વાસીદું કરે, ગાયને નિરણ નાખીએ, સરસ મજાની મીઠી મધુરી રસોઈ બનાવીએ. એક ભક્તને માટે આજે ભગવાન આમ જો કેવું કરવા માટે તૈયાર છે. પણ પેલા એવું મહાન ભક્ત બનવું પડે તો ભગવાન આવે. કઈ કરીએ નહીં તો ભગવાન ક્યાંથી આવે? હે? અને સાસુ કે કે સકુ તો સુધરી ગયા, હે, કે સકુ સુધરી ગયા, કેવું ઝટપટ કામ કરી લે છે, સરસ મજાની મીઠી મધુરી રસોઈ બનાવે છે. પણ આ સકુબાઈની જગ્યાએ સખો આવી ગયો છે આજે. માથે બેડું લઈ પાણી ભરવા જાય, હે, અને લાંબો તાણે તો કે ઘૂમટો. પેલા તો કે લાજુ કાઢવાનો રિવાજ હતો. ઘૂમટો તાણી બેડે પાણી ભરવા જાય પાદર, અને વૈકુંઠમાં લક્ષ્મીજી હશે. વાહ પ્રભુ, હે, એક ભક્તને માટે આજે મારા પ્રભુ કેટલું કરવા માટે તૈયાર છે. હે, બધું કામ જ્યાં સુધી સકુબાઈએ જાત્રા કરી ત્યાં સુધી ભગવાન અહીંયા રહ્યા છે. બધું કામ કર્યું અને સકુબાઈ જાત્રા પૂર્ણ થઈ અને આવતા હતા.
સખુબાઈએ સમાચાર મોકલ્યા કે યાત્રા કરીને આવું છું. સાસુ સસરાને કે તમારા સખુબાઈ, તમારા વહુ જે હતા એ જાત્રા કરી અને આવે છે અને અહીંયાથી હવે ત્રિભુવનના નાથ તો કે વૈકુંઠમાં ચાલ્યા ગયા. કારણ હવે સખુબાઈ આવી રહ્યા છે તો એનાથી કેમ અહીંયા રહેવાય, હવે મારે જવું પડશે. નીકળી ગયા. હે, અને બેડું તો કે કુવે ને કુવે રહી ગયું. કારણ બેડે પાણી ભરવા ગયા હતા કુવે, ત્યાં સમાચાર મળ્યા કે સખુબાઈ આવે છે. ત્યાં ને ત્યાં બેડું મૂકી અને પરમાત્મા ચાલ્યા ગયા. સાસુ સસરાને ખબર પડી કે સખુબાઈ તો જાત્રાએ ગયા. આશ્ચર્યચકિત થઈ ગયા. સખુબાઈ તો મારા ઘેરે જ છે, જાત્રા ક્યાં કરવા જાય? અને સખુબાઈ આવી અને સાસુ સસરાને પગે લાગ્યા કે ખૂબ સારી રીતે યાત્રા કરી, પણ સખુબાઈ તમે તો ઘેરે હતા. અને ત્યારે સખુબાઈએ કહ્યું કે હે માત પિતા સમાન સાસુ સસરા, એ જે ઘેરે હતો એ ત્રિભુવનનો નાથ મારો પરમાત્મા, મારો આરાધ્ય દેવ મારું સ્વરૂપ ધારણ કરી અને તમારે ઘેરે આવી અને કામ કરીને ચાલ્યો ગયો, અને હું તો યાત્રા કરવા માટે ગઈ હતી. હે, જો ભક્ત બનો તો આવા મહાન શ્રેષ્ઠ ભક્ત બનો, એવી ભક્તિ કરો કે તમારે પરમાત્માની પાસે ન જવું પડે, પરમાત્મા સામે ચાલી અને તમારી પાસે આવે. અને ત્યારે જલારામ બાપા ભોજલરામ બાપાને કહે કે હે ગુરુદેવ, મારે રામના દર્શન કરવા છે, ક્યાં મળશે રામ? હે, અને ત્યારે ભોજલરામ બાપા કહે છે કે હે જલારામ, એવું ભજન કરો, એવી ભક્તિ કરો, એવું તપ કરો, એવી મનુષ્ય સેવા કરો કે તમારે રામના દર્શન કરવા ન જવું પડે, રામ તમારા દર્શન કરવા માટે સામે ચાલીને આવે. એવું શું કરું? અને ત્યારે ભોજલરામ બાપાએ કહ્યું કે હે જલારામ, ભૂખ્યાને ભોજન દ્યો, તરસ્યાને પાણીડા પાવ, આંગણે આવેલા કોઈ પણ સાધુ સંત મહાપુરુષ મનુષ્ય જે કોઈ હોય એને સારો એવો આવકારો આપજો. જો તમારે આંગણે કોઈ ભૂખ્યું દુખ્યું આવે તો એને જાકારો ક્યારેય નહીં આપશો, મીઠો આવકારો આપજો. હે જી તારે આંગણીએ એ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો એને આપજો રે.
એ જ તારા આંગણિયા એ પૂછીને જો કોઈ આવે તો આવકારો મીઠો આપજે રે જી. એ જી તારે કાને રે એ સંકટ કોઈ સંભળાવે તો બને તો થોડા કાપજે રે જી. કેમ તમે આવ્યા છો એમ નવ કેજે રે, કેમ તમે આવ્યા છો એમ નવ કેજે, એ જી અને માથું રે એ હલાવી હોકારો તું દેજે રે, આવકારો મીઠો આપજે રે. એ જી તારા આંગણિયા એ પૂછીને જો કોઈ આવે તો આવકારો મીઠો આપજે રે.
આંગણી આવી કોઈ ઊભું રહે તો મીઠો આવકારો દેજો, જાકારો ક્યારેય દેશો નહીં. કારણ જો એકવાર જાકારો દેશો, બીજી વખત કોઈ તમારે આંગણે આવી ઊભું રહેશે નહીં. સારો એવો આવકારો હશે તો બીજી વાર આવશે કોક, નહીતર કોઈ આવશે નહીં. અને હવે આ બાજુ જલારામ બાપાને ભોજલરામે કહ્યું કે આંગણે આવે એનો મીઠો આવકારો દેજે, ભૂખ્યા હો તો ભોજન દેજો, તરસ્યાને પાણી પાજો, આવું કરજો એટલે રામ સામે ચાલી તમારે આંગણે આવશે. અને ત્યારે જલારામ બાપાની વીરબાઈમાં ખેતરમાં જઈ હરલ વીણી ધોકાવી અનાજ શુદ્ધ ચોખ્ખું કરી અને ઘંટલે દળી અને રોટલા ઘડતા જોજો હો. આ સાંભળજો આવા મહાન સંતોની કથાઓ.
આવી રીતે રસોઈ બનાવી અને બધાને જમાડતા, કોઈને ભૂખ્યા ન જવા દેતા. અને અત્યારે આપણને તો પરમાત્માએ કેટલી સુખ સુવિધાઓ આપી છે, હે, છતાં પણ આપણાથી આવું થતું નથી. હે, અત્યારે ઘંટલે મારી બહેનોને દળવું પડતું નથી, ખેતરમાં જઈ હરલ વીણવા પડતા નથી, ડુંડી ધોકાવી પડતી નથી.